હે ભયા, કેમ ઉતરે એટલે ઘટી ગયું મોઢું લઈને બેઠો?
હા, શું બુડા ખજૂર ખાવા જ આવી છે.
ખજૂર ખાવા વાત હાસી, પણ હોળી છે ઓણ તો રમબી છે હબ્બી ની.
હા, જબર જોરદાર રમબી છે.
અને ઓલા તો તો ની રેક ની અહીંયા છેતરીને ગારામ લઈ જવાના.
હા, એ હું એ આપણે પોણી છે હેડેરું છે, છેતર બીતર આમ પાયેલું પડ્યું એવું આઈડા વાળું લાગે.
એટલે છેતર રહ્યું ને હોવે
અહીંયા ચક હેડેરું છે, આપણે અહીંયા જવું છે.
અહીંયા જવું છે, પણ હવે અહીંયા લઈ કેવી રીતે જાય છે?
ઈરા રસ્તા પર ચોક હશે કો તો કોકનું કોક કરતા હશે આપણે.
હેડો આપણે અહીંથી જાશે.
હેડો તો લેતા આવો.
હેડો હેડ એટલે ભાઈ તું યારે. હે આ ચિયા ઉભા છે?
હા, ઓ આ તો પેથું નહીં છે લ્યા.
તો તે તો આવો ચાર થયો છે.
શિખરે આ તો કોઈ ખાઈ ખાઈને ફાટી ગયો હે.
હમણાં તો હું હાવ હુકલી જેવો હતો.
એ તો લાગે બૈરું લાડવા કરી કરીને ખવડાવે લાગે.
આ કોઠી વધારી દઉં કોઠી એને.
હવે
આ એનો છોકરો છે કુલ્યો છે એટલે લખો છે
શિખરે હું એટલે લખવો છે આ તો.
બોલશે ને.
એટલે છતકે મેડી
આ ઓલા ગામમાં ખજૂર વેચેરા માતાના બસ એ જબલા ને જબલા આલે રા ખજૂર
એટલે આટલી ને આટલી આલે રાશે.
ક્યાં ગામમાં મફત
હું હોય
મફત.
તમે લેવા દોરા
હડો તો
એટલે આ ખજૂર ને હાડો ને પાસે હો હો રૂપિયા.
હવે
જાશે લખા
હડો,
એટલે પણ ના, તમને નહીં લઈ જવાના અમારે.
તમને
પણ અમારે આવું છે.
ના, પણ અમારે નહીં લઈ જવા.
અમે પણ અમારા પગે હેડીને આવે છો ને, તમને શું વાંધો?
હા,
પછી અહીંયા ગમે તે થાય કે અમન ના કહેતા પાછું,
હા તો હેડો.
સારું સારું, તમને
શું થાય?
બરોબર ને?
શું થાય એટલે કે બધું થાય
સારું
અલ્યા થાય શું એટલે?
એટલે થાય એટલે વઢવાણ નહીં થાય કોઈ.
તો
આપણે હોળી છે પપ્પા પલડાય ખરા, પછી કહેતા નહીં.
ભાઈ હોળીની ધુળેટી
એટલે શું લેતી
હા તો પલળેલા તો છે જ. હડો
પણ અમે તો રમીને આયા જ છે, હેડો એમાં શું છે?
અને કને રમાડ્યા હતા?
એટલે આ છે ચિયા હતા, અમે જ નતા ઓળખતા,
બાજુ ગામમાં ના જાતા, અહીંયા જબર રમે પા.
તો અહીંયા જ ગયા હતા બે.
તો ના જાતા હોય તો હેડો આગળ. અને કોઈ કહેતા નહીં કે મફત પાહું હાલે ને અમે તમને નાખો, પણ આ તો તમે મારા ખાસ
હેડો અલ્યા ગતું ના કા તમે તાર અમને લેવડાવજો, હમણાંથી ગાધી જ નહીં બુડું.
ખાસ ભાઈબંધ છો ને એટલે. એ તમને લઈ તો દવરો, પણ જો આગળ કોઈ ધકે ને તો નોમ ના લેતા મારું કે અરે મફત ખજૂર હાલે અહીંયા લઈને જાય રો નકતા
અરે ગતું ને હાડો ભેગો હાલશે ગતું કોઈ નહીં કહો.
લે શું આયડો ધોણી બધું હાલે છે.
શું વાત કરે
અને ઉપર જાતા સો રૂપિયા હાલે, તમને કીધું નહીં તાર?
એમ?
હા તાર તારે કોણમાં હડતર પડી લાગે.
હેડો તાર તો ઉચવાલ કરો તરત. અરે હું શું અભળાય છે હવે? ના આપડે કશું બોલવાનું નહીં.
એ ખજૂરાલો ખજૂરાલો ને પલાડું.
એ એ એ એ એ
એ એ ઉભા ઉભા ઉભા
તારે તો
શાની ખજૂર તો શાની ખજૂર?
શાની?
આ ભૂખ લાગી છે, ખજૂર આલું તો પેટ જેટલું નાનું થઈ ગયું.
હું તને એક ઠેકાને ખજૂર ખવડાવ.
હા
આઈ ગયું
ખવડાવ નહીં પીવરાવ એમ કે.
હેડ તો અમારા હારી.
હા,
એટલે આપણા ગામમાં એક એવો માણસ આવ્યો છે ને મફત ખજૂર આલે રો.
અને વાત તું તો હાલ તો ના પાડતો તો
એટલે પછી છોકરા ઉપર દયા આવી છે મને.
દયા આવી છે એમ ને?
હું
સારું તો
હા, એટલે હટાડો.
હેડો, કોણ કહેતા નહીં હો. અમે શું થાપે એટલે જી ભાગમાં આવી ખાઈ લીધી.
અને તાપે એટલી તાલ છે ને તો
હવે તારે તો પેટ મોટું છે, તમને ભાડીને તો અમને નહીં હાલે વધારે.
હોવે
હા કોણ મારા છોકરા.
હારું હારું
હારું હેડો હેડો એટલે હટ ના ખાઈ દેશે ભાઈ.
એટલે પણ પોચા લઈને જાય આ તો રોણી ખડે જાય છે.
કેમ હે ભૈયા, મને ખબર છે પણ કેવું નહીં.
હા, ના ના કેતો નહીં.
એટલે રોણી ખાડો નહીં, એ તો આમ થાય નોમ વળવાનું છે.
હું આગળ રસ્તો છે હજી.
હારું હેડો હેડો.
હારું હેડો ના બીજા કોક ખાઈ જાહે.
હેડો
એટલે એ ઉતવાલ ના કરજે, હળવે હળવે.
અલા ટોટિયા તૂટી જશે.
એટલે હવે ને કરજો.
હા,
રાખું છું ફરે કે હળવો હળવો.
અલ્યા પેલા
લા પડી ગયો.
અલ્યા ઉભો કરવા દે.
લા હેડ હેડ. હું શું ખાતો હોય તો ભાજી નાખ્યો.
અરે થોડો લા ગામમાં થઈ રહેશે તારી બા. આ બસ આમ જ નવરાઈ દઉં એ ઓય લાઈનમાં થઈ ગયો બધાય.
આમ જ
ઓય હેલે
હુએ ફટાફટ લાઈનમાં થઈ ગયો.
આ ખજૂર હાલવાનું છે.
આપણો પેલું ઉભું રહેવું છે આટલે.
હુએ ઓય ઓય લાઈનમાં થઈ ગયો, થઈ ગયો.
ભયા ચાલુ ક્યાંથી કરવું છે?
ઉભા રે તું, એલા થઈ જા લાઈનમાં, લાઈનમાં જ છે.
લાઈનમાં જ છું.
એ ભૈયા કરશે ચાલુ હવે.
હા આનાથી ચાલુ કરું છે.
તું દે પેલા.
હા
એ ઘડીક ટકર ચાલ દો, આવે રાખે ખજૂર લઈને
પેલા ભૂખ લાગી છે મને.
એક એક લીટર હાલ દો ને.
હાલ દે.
અલ્યા એટલે એ અલ્યા શું છે? અલ્યા
હેપી હોલી.
એ વાત એ વાત વાત
એ હેપી હોલી.
જો આમાં નહીં પણ
એ વાત
અલ્યા બરા ગાડો ગાડો
વાત એ વાત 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 વાત
જો
અલ્યા વાત છે. અરે ગાડો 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 વળગાડો ગાડો વળગાડો.
અલા ભાઈ એ અલા એ એ ખજૂર વાળો આયો, ખજૂર વાળો તો છેડે આવ્યો તું.
હા ચાલ ચાલ એ ખજૂર વાળો
ચાકરા ક્યાં છે?
ચાલ.
ચાકરા આવ્યો લ્યા. મેલ કે મેલ કે પણ મને મેલ જાય નહીં નહીં.
અલા તે નહીં, એ તે નહીં.
હોળી
એ હેપી હોલી.
હેપી હોળી.
એ બરાબર આપણે એક ગેમ રમ.
બોલો
આજો હું રેલગાડી ચાલુ કરું રોજ. આજો લબડી દો બધાય.
આઈ જાઓ હેડો.
એ હડો લે જવા દો.
એ તૂટી જાઓ.
હા ના ના
પીપ પીપ સાઈડમાં સાઈડમાં
એ રાધનપુર રાધનપુર રેલવે હલવી પડી.
અલા અલા લાગે કેરોસીન થઈ ગયું.
તો ફટાફટ બીજા પાટા બોલાવતો, બીજી રેલવે આવતી હશે.
બદલાઈ દો બદલાઈ દો. એ હેપી હોલી.
હેપી હોલી.
હેપી હોલી.
હેપી હોલી
હેપી હોલી.
હેપી હોલી.
પતલા કે
ઉભા રહો, બધા લાઈનમાં થઈ જાઓ લ્યા. એ લાઈનમાં થઈ જાઓ.
બોલો
લાઈનમાં
ખજૂર વાળા
ખજૂર.
લે પણ ભાઈ બેસ કે લે પણ ભાઈ.
વાત હવે કઈ દિવસ છે અમારે ધૂળેટી રમાડવી હતી એટલે તમને લાયા.
હા
હેડ કહી દે. હે ખજૂર કને ખાવી?
હા અમારે
મારે મારે પૂછ્યો તું
અમારે એ અમે ખજૂર તો કે નહીં હાલવાના.
તો
આ તો ખાલી તમને ધૂળેટી રમાડ્યો છે.
આ તો ગાડા વાળા કેમ કરાય આવા? કેમ આમ કર્યું?
ધૂળેટી રમાડ્યું છે એટલે.
હા
તો આ એને વિધિ કરી કરી નેડતું થઈ જાવ.
બસ બસ.
હેડો કોણ તમામ.
હેડો, કોમ તમામ થઈ ગયું.
ચલો.
ખજૂર ખવડાવતા કેવી ખવડાવી?
હવે કોઈ દાડો એવું ના કરતો. આ તું એવો.
ભયા.
કાકા.
હા.
હા, બોલ દે ને તાર.
શું બોલશે?
ઓલ્યું ઓલ્યું.
લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
શેર કરો સબસ્ક્રાઇબ ભૂલતા જ નહીં.